આપણે રણની વિભાવના કેવી મળે? આપણે H2O સૂત્રનો વૈજ્ઞાનિક દ્રષ્ટિમાં અર્થ ભલે પાણી થતો હોય, પણ એ સૂત્રને આપણે મોઢામાં મૂકીએ ને તો આપણી તરસ ના છીપાય.
ક્યા બાત હૈ, ક્યા બાત હૈ, વાહ વાહ.
ઓ રણ તને કેવી મળી છે પ્રેયસી, ઉમ્રભરની તરસ આપી ગયા. આવનારા કોઈ નવતર માફ કર, આવનારા હતા તે આવી ગયા. આ રાવજી પટેલ, એમનું પ્રિય પાત્ર ઉડી જાય છે અને પછી અછાંદસ કવિતા લખે, અદ્ભુત અમર કવિતા. મારા ખેતરને શેડેથી લ્યા ઉડી ગઈ સારસી. સારસ અને સારસી પ્રેમના પ્રતીક છે. મારા ખેતરને શેડેથી લ્યા ઉડી ગઈ સારસી, માં ઢોચકીમાં છાછ પાછી રેડી દે, રોટલાને બાંધી દે, આ ચલમની તમાકુમાં કસ નથી, થારી દે તાપણીમાં, ભારવેલો અગ્નિ મને મહુડીની છાઈ તળે પડી રહેવા દે, ભલે આખું આભ રેલી જાય, ગળાસમું ઘાસ ઉગી જાય, એટલે એ બળદને હળે હવે જોતરીશ નહીં મારા ખેતરને શેડે. બધું તૈયાર છે પણ પ્રિય પાત્ર ઉડી ગયું છે, હવે કશું જ કામનું નથી. કોઈ આપણી ખૂબસૂરતીના વખાણ કરે ને શેતલભાઈ, તો આપણે ગુમરાહ ના થવું, આધાર કાર્ડ જોઈ લેવું. મણિલાલ વણકર પણ મારી સાથે છે અને એટલા મૌન કવિ છે. એ જોવે છે હંમેશા, ફિતરત જોવે છે, કવિતા જોવે છે અને પછી કવિતા કરે છે. એ શિક્ષક છે, તમારા દાહોદમાં રહે છે. એ છેક થાનગઢમાંથી બદલી થઈને દાહોદના બન્યા છે. હવે શેતલભાઈ, રાજેશભાઈને બંને કવિઓ દાહોદમાં રહે છે, તમે તમારે સંભાળવાના છે, દાહોદના બનાવવાના છે. મણિલાલ વણકર લુણાવાડા બાજુના છે, પણ હવે દાહોદમાં પોતાનું કરીને પ્રાથમિક શિક્ષક તરીકે ફરજ નિભાવે છે. મણિલાલ વણકરને વિનંતી કાવ્ય પઠન માટે.
સૌને નમસ્કાર. એક ગઝલથી શરૂઆત કરું છું.
ઇરશાદ ઇરશાદ.
મતલા છે. એ મારા સદનને બચાવી રહ્યા છે, એ મારા સદનને બચાવી રહ્યા છે, એહસાનમાં રાખી બાળી રહ્યા છે.
મારા બચાવી, ક્યા બાત હૈ, ક્યા બાત હૈ ભાઈ, ક્યા બાત હૈ, બહોત અચ્છે.
Thank you. એ મારા સદનને બચાવી રહ્યા છે, એહસાનમાં રાખી બાળી રહ્યા છે, ને હતા ખાસ જે કાલ સુધી જીવનમાં, હતા ખાસ જે કાલ સુધી જીવનમાં, મને આજ આખો નકારી રહ્યા છે.
વાહ.
ને હજારો દુઆઓ અહીં ઓછી લાગે, હજારો દુઆઓ અહીં ઓછી લાગે, બની બાપ બેટી વળાવી રહ્યા છે. ને શેર છે કે હવે એનું દિલ રાખવા છાતી અંદર, હવે એનું દિલ રાખવા છાતી અંદર, વધુ એક ખાનું ગડાવી રહ્યા છે.
વાહ.
ફરી ફરી ભાઈ.
હવે એનું દિલ રાખવા છાતી અંદર વધુ એક ખાનું ગડાવી રહ્યા છે.
હમ
ને છેલ્લો શેર છે કે તમારું રિસાવું ને નારાજગી આ, તમારું રિસાવું ને નારાજગી આ, હવે છોડશો બહુ સતાવી રહ્યા છે.
હમ અને નારા. વાહ વાહ.
એ મારા સદનને બચાવી રહ્યા છે, એહસાનમાં રાખી બાળી રહ્યા છે. એક ગીત છે.
ઇરશાદ ઇરશાદ.
સાવ અંધારા જીવન કેરી, આછી આછી કાજળ ઘેરી અંધારી આ રાતે. સાવ અંધારા જીવન કેરી, આછી આછી કાજળ ઘેરી અંધારી આ રાતે, અંદર અંદર કોરી ખાતું કોણ મને સંતાપે. ને પહેલો બંધ છે કે રંગરંગીલી આ દુનિયામાં તળિયાના એ સત્યોને તો કોણ વળી સ્વીકારે. રંગરંગીલી આ દુનિયામાં તળિયાના એ સત્યોને તો કોણ વળી સ્વીકારે. સૌ કોઈ જાણે શિખરના એ જૂઠાણાને, સૌ કોઈ જાણે શિખરના એ જૂઠાણાને, કેમ છતાંય દુનિયા ન પડકારે. ને અંદર અંદર ઊંડે ઊંડે, કે અંદર અંદર ઊંડે ઊંડે ઉતરી જતો જૂઠાણાનો બોજ હવે નિરાતે, અંદર અંદર કોરી ખાતું કોણ મને સંતાપે.
વાહ.
ને બીજો બંધ છે કે આમ જુઓ તો હલકું હલકું, આમ જુઓ તો હલકું હલકું, આમ જુઓ તો લોહી નીકળતું જીવતર ભારે લાગે.
હમ આ બી કવિ સંમેલનની મજા છે હો ભાઈ.
આમ જુઓ તો હલકું હલકું, આમ જુઓ તો લોહી નીકળતું જીવતર ભારે લાગે. છાતીના આ ફળિયામાંથી જીવતરના એ સરવૈયાની નદીઓ વહેતી ભાગે. કે છાતીના આ ફળિયામાંથી જીવતરના એ સરવૈયાની નદીઓ વહેતી ભાગે. ને છેલ્લી પળમાં ફૂલી ફાલી, છેલ્લી પળમાં ફૂલી ફાલી ઉજળો થઈને દીવો સળગે ઊંચા ઊંચા તાપે, અંદર અંદર કોરી ખાતું કોણ મને સંતાપે.
વાહ.
Thank you. ને છેલ્લી ગઝલ છે, મતલા છે કે વસ્ત્રોને ઓઢી ઓગળે છે એક જણ, વસ્ત્રોને ઓઢી ઓગળે છે એક જણ, ખાલીપો ઓઢીને વસે છે એક જણ.
ઓગળે છે.
ને સપનાએ કોરા સાવ ચાલે નહીં હવે, સપનાએ કોરા સાવ ચાલે નહીં હવે, આવીને લ્યો ત્યાં પણ રડે છે એક જણ.
હમ વાહ.
કે સપનાએ કોરા સાવ ચાલે નહીં હવે, આવીને લ્યો ત્યાં પણ રડે છે એક જણ. ને આ વેદનાઓ કેટલી કાતિલ હશે,
હમ
આ વેદનાઓ કેટલી કાતિલ હશે, પોતાની જાતે પણ બળે છે એક જણ.
વાહ.
ને શેર છે કે એથી સુરક્ષિત બીજી જગા કઈ હશે, એથી સુરક્ષિત બીજી જગા કઈ હશે, સપનામાં આવીને મળે છે એક જણ.
વાહ વાહ.
કે એથી સુરક્ષિત બીજી જગા કઈ હશે, સપનામાં આવીને મળે છે એક જણ. ને છેલ્લો શેર છે કે એ આવશે તો આબરૂ રહી જશે.
સાંભળી લો મારી એક વાત, એ નહીં બનાવે આવી દાળ ભાત.
ના ના, એ એમની ડ્યુટીમાં છે. હા.
સાંભળી લો મારી એક વાત, એ નહીં બનાવે આવી દાળ ભાત. કામ તો તમારે હું જ રાગવાની, એ નહીં ઝાલે આવી તમારો હાથ. એ નહીં ઝાલે આવી તમારો હાથ. કરવી છે મારે તમને એક વાત, ખોલું છું પાડોશનનું રાજ.
ગંભીર વાત કરીએ.
કરવી છે મારે તમને એક વાત, ખોલું છું પાડોશનનો રાજ. એ ઘરનું કોઈ કામ નહીં કરે, રાણી જેમ કરે છે ઘરમાં રાજ.
હા, એ તો છે.
એને પતિ ઘણો વહાલો છે, ભલે એ રંગે બહુ કાળો છે.
હા, એ ખબર છે, પણ
એને પતિ ઘણો વહાલો છે, ભલે એ રંગે બહુ કાળો છે.
થોડું ચીપ લાગશે, થોડું ચીપ જોક્સ થઈ જાય એટલે.
કચરા પોતા વાસણ ઘસે છે, ઘરમાં બહુ સારો કામવાળો છે.
બૌદ્ધિક હાસ્ય બૌદ્ધિક કરવું એક લેવલનું.
ઘરમાં બહુ સારો કામવાળો છે.
ખૂબ ખૂબ આભાર. તમે હવે આપણે 3 કવિ બાકી છે એટલે કંટાળતા નહીં હો. બધાને ના કંટાળો એટલા માટે થોડીક થોડીક વારે મારે હસાવાય પડે છે શીતલભાઈ. એટલે એમને એક જોક્સની ફરમાઈશ છે, જોક્સ 100% થશે, પણ એક બીજો કરું. પશુ દવાખાનામાં છે ને એક અલગ પ્રકારની ગમત જોવા મળે પશુ દવાખાનામાં. એમાં નામ માલિકનું લખ્યું હોય ને બીમારી પશુની હોય, એટલે કે રમેશભાઈ કે પૂંછડાનો સોજો. દીપ્તિબેન હસે છે ને મને આનંદ આવે છે કે એ ગુરુજી છે, જો પેલા ઊભા થયા. એટલે આ જીવન ચાલે છે, આવું જ જીવન. ક્યાં વાત હે, ક્યાં વાત હે. આપણે અનાથ આશ્રમમાં છે ને એ ગરીબોના છોકરા જોવા મળે શ્રેયસભાઈ, પણ વૃદ્ધાશ્રમમાં તો અમીર સંતાનોના મા બાપ જ હોય છે. અને બીજી વાત એ કે જો વૃદ્ધાશ્રમો છે તો એ આપણી એક વાસ્તવિકતા છે કે જો દીકરાને મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકવા હોત તો લગ્ન પહેલાં મૂકી આવત. આ તો સાસુ સસરા જાય છે, મા બાપ નથી જતા.
ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. પુનિત મહારાજ, અગણિત છે ઉપકાર એના, એ કદી વિસરશો નહીં. કુસુમબા માટે જોરદાર તાલીઓ. સુલોચના બા માટે સુર સમન્વય ફાઉન્ડેશનના બે આધાર સ્તંભો છે. અને દીપ્તિ બેન તો ખરા જ. એટલે સ્ત્રી, આપણે તો નારી તું નારાયણી, આપણે તો આ નવલા નોરતા 2 દિવસ પછી શરૂ થશે. આપણે તો આરાધ્ય આદ્ય શક્તિ નારાયણીના આપણે ભક્તો છીએ, માં જગતજનની જગદંબાના. સર્વમંગલ માંગલે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રંબકમ ગૌરી નારાયણી નમોસ્તુતે. આપણે માતાજીના ભક્તો છીએ. અને ત્યાં વૃદ્ધાશ્રમો, મેં કાલે પેપરમાં વાંચ્યું કે હાઈટેક વૃદ્ધાશ્રમ બને છે. એટલે તમે સમાજને ક્યાં લઈ જાઓ છો? એના તમે પ્રચાર પણ કરો છો કે હાઈટેક વૃદ્ધાશ્રમ. એટલે નાના સમાજમાં તો આ ઘટના બનતી જ નથી. આ ભદ્ર સમાજની કડવી વાસ્તવિકતા છે. એટલે મા બાપ છે તો આપણે છીએ. અહીં જયંત પાઠક ગોખ ગામના, ગોઠ અહીં પંચમહાલના, એ મા ઉપર એક કવિતા કરે છે. એમણે માત્ર એક કવિતા કરી હોત તો મહાન સર્જક છે ગોઠના. તમારું પંચમહાલનું ગૌરવ, જોરદાર તાળીઓ એમના માટે. એ માત્ર એક કવિતા કરી હોત તોય ગુજરાતી સાહિત્યમાં અમર હોત. જાંબુડાના ઝાડ પર લટકતો લીલો લીલો મારો સૂરજ ક્યાં છે? ક્યાં છે મારા ખેતર ખૂણાના કબૂતરાની પાંખો પર સૂતેલો ભોળો ભોળો અંધકાર? પ્રભાત પંખીના પગલાની લિપિમાં અળખેલો ડુંગર ફરતો ચકરાતો એ ચીલો ક્યાં છે? ક્યાં છે પથ્થર વચ્ચે પાણી લઈને વહેતી નદી? વનપરીના નાનકડા ખોબા જેવી તરંગોની આંગળીઓ વચ્ચે પવન રમાડતી પેલી મારી તલાવડી ક્યાં છે? આવી છે. ભરત જાદવ માટે જોરદાર તાળીઓ. કાવ્ય પઠન માટે વિનંતી.
નમસ્તે. સરસ્વતી પીઠને આરંભે નમન.
વાહ,
શૈલેષભાઈ માટે જોરદાર તાળીઓ થઈ જાય, કેમ કે માંડવામાં વર અને કન્યા બેઠા હોય ને તો લોકોની નજર એમના પર નથી હોતી, આજુબાજુ જે બેઠેલા હોય એના પર હોય છે.
ક્યાં વાત,
એટલે હમણાં બધાની નજર શૈલેષભાઈ પર છે. જોરદાર તાળીઓ શૈલેષભાઈ માટે, સુંદર સંચાલન માટે.
અરે હોય યાર,
શૈલેષભાઈ, હું રચના રજૂ કરું એના પહેલાં એક મિનિટ એટલા માટે લઉં કે આપણે ઘણા બધા કાર્યક્રમો કર્યા છે, જોઈએ છે, પણ આજનો એક કાર્યક્રમ મારી દ્રષ્ટિએ એક જુદો એટલા માટે છે કે ગુરુ શ્રોતા બને અને શિષ્યોને સાંભળે એવો મંચ કદાચ આ પહેલો હશે.
વાહ, ક્યાં વાત હે, ક્યાં વાત,
આપણા સૌના ગુરુ આદરણીય ડૉક્ટર સતીન દેસાઈ સાહેબ માટે જોરદાર તાળીઓ કે આજે દાહોદ માટે એમણે ખૂબ જબરજસ્ત મોટું મંગલાચરણ કર્યું છે. અને બીજી કોઈ પણ પ્રકારની ભૂમિકા વગર આપણી વચ્ચે આ નગર જેનું હંમેશા ઋણી રહેવાનું છે, પરિવારના શ્રેષ્ઠીજનો આદરણીય કલ્પનાબેન, આદરણીય શ્રેષ્ઠભાઈ અને પાછા સંદીપભાઈ બેઠા છે, એમના માટે પણ આપણે જોરદાર તાળીઓ પાડીએ. આપણે સૌનું સદભાગ્ય છે કે એ લોકો આપણી વચ્ચે ઉપસ્થિત છે અને એવા ઘણા બધા આદરણીયજનો છે કે જેમના હું નામ લઈ નથી શકતો, પરંતુ આપ સૌને વંદન કરી આપ પણ અહીં આવી અને રજૂ કરી શકો એટલા જ શક્તિશાળી છો. ફરક એટલો છે કે અમે નસીબદાર છીએ એ રીતે કે આજે અમારો ક્રમ છે, કાલે તમારો આવશે.
વાહ,
હું મારી રચના રજૂ કરું છું. મતલબ છે કે જિંદગીના ગીત સાચા સળવળે તોફાનમાં,
હમ
કે જિંદગીના ગીત સાચા સળવળે તોફાનમાં, ને નદીના દીપ સાથે એ વહે છે પાનમાં.
વાહ,
કે જિંદગીના ગીત સાચા સળવળે તોફાનમાં, ને નદીના દીપ સાથે એ વહે છે પાનમાં. ને ભીંત જ્યારે દ્વાર સાથે પણ કરે સોદાગરી, ડૉક્ટર સાહેબ, કે ભીંત જ્યારે દ્વાર સાથે પણ કરે સોદાગરી, થાય છે ખંડેર આખું ઘર પછી ચોગાનમાં. કે શેર છે કે ભીત જ્યારે દ્વાર સાથે પણ કરે સોદાગરી, થાય છે ખંડેર આખું ઘર પછી ચોગાનમાં. ને હોય કૂણું તે બધું એ હોય છે કમજોર ક્યાં. શેર છે શૈલેષભાઈ કે
ઇરશાદ ઇરશાદ.
હોય કૂણું તે બધું એ હોય છે કમજોર ક્યાં, બાળવાને ઘાસ સળગે લાશને સ્મશાનમાં. હોય કૂણું તે બધું એ હોય છે કમજોર ક્યાં, બાળવાને ઘાસ સળગે લાશને સ્મશાનમાં. ને લઈ કુહાડી હાથમાં માળી જ જાશે બાગમાં, લઈ કુહાડી હાથમાં ને માળી જ જાશે બાગમાં, બાગ પણ બદલાઈ જાશે બાળતા વેરાનમાં. કે લઈ કુહાડી હાથમાં ને માળી જ જાશે બાગમાં, બાગ પણ બદલાઈ જાશે બાળતા વેરાનમાં. ને હવે પછીનો શેર ખાસ ધ્યાનથી સાંભળવા હું ખાસ વિનંતી કરું છું કે શિખરોની જો સમયસર માવજત ના થાય તો, શિખરોની જો સમયસર માવજત ન થાય તો ઘાસ ઉગી નીકળે છે તે પછી એ સ્થાનમાં. કે શિખરોની જો સમયસર માવજત ના થાય તો ઘાસ ઉગી નીકળે છે તે પછી એ સ્થાનમાં.
હમ
ને મકતા છે કે મેં રચેલા જગ વિશે પણ થઈ શકે શંકા મને, કે મેં રચેલા જગ વિશે પણ થઈ શકે શંકા મને, એ ભરતને રોજ આવી વાત કરશે કાનમાં.
હમ
જિંદગીના ગીત સાચા સળવળે તોફાનમાં, ને નદીના દીપ સાથે એ વહે છે પાનમાં. બીજી એક રચના છે,
ઇરશાદ ઇરશાદ.
થોડી અલગ મિજાજની છે. શું લખીને મોકલું સોગાત હું,
હમ
કે શું લખીને મોકલું સોગાત હું, ઓગળું છું મીણની થઈ જાત હું. કે શું લખીને મોકલું સોગાત હું, ઓગળું છું મીણની થઈ જાત હું. ને શેર છે કે ધૂળ ના છે આવરણા ચો તરફ, કે ધૂળના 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 છે આવરણા ચો તરફ, ક્યાં લખું એ ધૂળની પંચાત હું, કે ધૂળના છે આવરણા ચો તરફ, ક્યાં લખું એ ધૂળની પંચાત હું.
હમ
ને ના થવાયું પારિજાતી પુષ્પ પણ, ના થવાયું, ના થવાયું પારિજાતી પુષ્પ પણ, એમ થાતું તો ખરી પોખાત હું. ના થવાયું પારિજાતી પુષ્પ પણ, એમ થાતું તો ખરી પોખાત હું. ને આગિયાઓ યાદ ના છે આંખમાં, ડૉક્ટર સાહેબ, કે આગિયાઓ યાદ ના છે આંખમાં, ત્યાં જ શોધું છું હવે પ્રભાત હું. ને ગઝલનો મક્તા છે કે લો ભરત જાતે જ ચાલ્યો જાઉં છું, લો ભરત જાતે જ ચાલ્યો જાઉં છું, રાખમાં દાબી બધા જજબાત હું.
હમ
શું લખીને મોકલું સોગાત હું, ને ઓગળું છું મીણની થઈ જાત હું. ને ત્રીજી એક ગઝલ છે કે આ હવા શું ગાય છે તારા અભાવે રોજ આ, આ હવા શું ગાય છે તારા અભાવે રોજ આ, ક્યાં કશું સંભળાય છે તારા અભાવે રોજ આ. આ હવા શું ગાય છે તારા અભાવે રોજ આ, ક્યાં કશું સંભળાય છે તારા અભાવે રોજ આ. ને રાહ જોવાની હજી એ ટેવ હું ભૂલ્યો નથી, કે રાહ જોવાની, રાહ જોવાની હજી એ ટેવ હું ભૂલ્યો નથી. શૈલેષભાઈ, પાપણો ભીંજાય છે તારા અભાવે રોજ આ.
હાજી.
ને જો હું સામે આવતા તો કંઈક ટહુકા ફૂટતા, કે જો હું સામે આવતા તો કંઈક ટહુકા ફૂટતા, સ્રોત એ બધા રૂંધાય છે તારા અભાવે રોજ આ.
હમ હમ
કે જો હું સામે આવતા તો કંઈક ટહુકા, કંઈક ટહુકા ફૂટતા, ને એ બધા રૂંધાય છે તારા અભાવે રોજ આ. ને ફૂલ માફક શબ્દ મારા ભીતરેથી આવતા, કે ફૂલ માફક, ફૂલ માફક શબ્દ મારા ભીતરેથી આવતા, સ્રોત એ સુકાય છે તારા અભાવે રોજ આ. કે ફૂલ મારા, ફૂલ માફક શબ્દ મારા ભીતરેથી આવતા, રાજેશભાઈ, ને સ્રોત એ સુકાય છે તારા અભાવે રોજ આ.
હમ
ને ઝાડ થઈને ખીલ જે મુજ આંગણે પણ કોકવાર, કે ઝાડ થઈને ખીલજે, ઝાડ થઈને ખીલજે, ખીલજે કે મુજ આંગણે પણ કોકવાર, છાંયડો મુરઝાય છે તારા અભાવે રોજ આ. કે ઝાડ થઈને ખીલ જે મુજ આંગણે પણ કોકવાર, છાંયડો મુરઝાય છે તારા અભાવે રોજ આ. ને આમ એના વેગમાં વહ્યા કરે છે જિંદગી, કે આમ એના વેગમાં વહ્યા કરે છે જિંદગી, પણ ભરત રોકાય છે તારા અભાવે રોજ આ. આમ એના વેગમાં વહ્યા કરે છે જિંદગી, પણ ભરત રોકાય છે તારા અભાવે રોજ આ. બહુ બહુ ધન્યવાદ.
વાહ, ખૂબ ખૂબ આભાર. વડોદરામાં રહે છે શેતલભાઈ, ભરતભાઈ, ક્યાં બાત. ખલીલભાઈના પેશે કદમ અદ્ભુત રીતે અંદાજમાં કવિતા કરતા હતા, એટલે જોરદાર તાળીઓ. શિક્ષક છે પાછા, એક ટીચર છે ને ભરતભાઈ, એ છોકરાને કાળ શીખવતા હોય છે. એટલે હિના મામી કાળ શીખવતા હોય છે. ટીચરો હોય ઘણા બધા બેઠા છે, જોરદાર તાળીઓ શિક્ષકો. એટલે કાળ શીખવતા શીખવતા એક થપ્પડ મારે છે અને મોન્ટુને કહે છે કે આનું ભવિષ્યકાળ શું થાય? એટલે મોન્ટુ કહે છે, સાહેબ સાંજે સાંજે તમારા બાઇકમાં હવા નહીં હોય. તરણેતરનો મેળો છે, આપણે આપણી વાસ્તવિકતા એ જોવી છે આપણે. અને બાળક, એનું મમ્મી ને પપ્પા ત્રણ જણા તરણેતરનો મેળો જોવા ગયા છે. છોકરો છૂટો પડી જાય છે અને બાજુવાળાને મળવાનો છે. 15 મિનિટ માટે આક્રંદ કરે છે માં જોરદાર કે મને મારો દીકરો લાવી દો, મારો દીકરો લાવી દો. એટલે જોરદાર આક્રંદ થાય છે. પેલો બાજુવાળાને મળે છે એટલે દીકરો આપવા આવે છે, એટલે આ એકદમ બંધ થઈ જાય છે, છાતીએ ચાપે છે, દીકરાને પપ્પીઓ કરે છે. એટલે પેલો પતિ એક બાજુ ઊભો રહીને જોતો હોય છે. એટલે પેલી સ્ત્રી કહે છે, હવે ચાલો આપણે મેળામાં જઈએ. એ પતિ કહે છે, ના હવે નથી જવું. એટલે કે કેમ? કે ના ઘર પાછી વળે એમ. એટલે સ્ત્રી પૂછે છે કે કેમ, દીકરો મળી ગયો છે હવે? કે 15 મિનિટ તારાથી તારો દીકરો છૂટો પડ્યો ને તારી આ હાલ છે, 15 વર્ષથી મારી મા ઘેર રાહ જોવે છે. આ વાસ્તવિકતા છે માતાજીની, આ વાસ્તવિકતા છે, આ સ્ત્રીઓ છે. એક દીકરી છે, સ્ત્રી માટે એવું કહેવાય છે ને, પરમાત્મા નવું નવું સર્જન શીખ્યો ને અને પછી જે સર્જન થયું એ પુરુષનું, પણ એ એકદમ અદ્ભુત સર્જક થઈ ગયો, કલાકાર થઈ ગયો. એટલે બધા ગુણો સ્ત્રીઓમાં આવ્યા અને પછી જે સર્જન થયું એ માતાજીનું, સ્ત્રીનું સર્જન થયું.